હેલો મિત્રો, કેમ છો બેટા? ચાલો આગળ જોઈએ. આલ્ડીહાઇડ, કીટોન ને કાર્બોક્સિલિક એસિડની અંદર આલ્ડીહાઇડ સંયોજનોના સામાન્ય અને IUPAC નામકરણ છે, એમના વિશે જોવાનું છે, બરાબર? બંને માટે સેપરેટ જોઈશું, આલ્ડીહાઇડ ને કીટોન માટે. પહેલા આપણે આલ્ડીહાઇડ માટે જોઈએ. જેવું આલ્ડીહાઇડ માટે એઝ it is, એવું કોના માટે હશે બેટા? કીટોન માટે. ચાલો, આલ્ડીહાઇડ સંયોજનનું નામકરણ કરવામાં આવે તો નામકરણમાં જો હાઇડ્રોજન છે એમના નામના અંતિમ અક્ષરમાંથી સ્વર અ દૂર કરવામાં આવે અને શું લગાવવામાં આવે? આલ. શું? આલ. મિથેન તો મિથેન, મિથેનાલ. જો HCHO methanal હોય, બે કાર્બન આવી ગયા તો ઇથેનાલ, ત્રણ કાર્બન તો પ્રોપેનાલ જોવા મળે. પછી જો વિસ્થાપિત આલ્ડીહાઇડ સમૂહ હોય તો ગ્રીક અક્ષરો આલ્ફા, બીટા, ગામા, ડેલ્ટા વગેરે વડે દર્શાવવામાં આવે. CHO સમૂહની બાજુમાં આવેલા કાર્બનને શું કહેવામાં આવે? આલ્ફા વડે દર્શાવાય એને. તો જો CHO aldehyde, આલ્ડીહાઇડની બાજુવાળો કાર્બન આલ્ફા, એની બાજુ બીટા, એની બાજુ ગામા, તો આનું નામ શું થાય? Beta chloro. Total કેટલા કાર્બન છે બેટા? ચાર. એટલે શું કહેવામાં આવે? બીટા ક્લોરો બ્યુટિરાલ્ડીહાઇડ. એવી જ રીતના જો અહીંયા આલ્ફા પર બીઆર છે, બીટા પર આયોડિન, ગામા પર બીઆર છે, ડેલ્ટા પર ક્લોરિન છે, બરાબર? તો આલ્ફા અને ગામા બંને પર બીઆર છે, એટલે જો alpha gamma dibromo delta chloro, પછી બીટા આયોડો કાપ્રો આલ્ડીહાઇડ, બરાબર? ટોટલ પાંચ કાર્બન છે. હા, કાપ્રો આલ્ડીહાઇડ તરીકે ઓળખવામાં આવે. It's very very important common name, દિમાગની અંદર ફિટ રાખવાનું, બરાબર? બીટા આયોડો કાપ્રો આલ્ડીહાઇડ તરીકે ઓળખવામાં આવે. નેક્સ્ટ, જો IUPAC નામકરણ કરવામાં આવે તો સામાન્ય નામના છેડે આવેલ ઈક એસિડ છે એને કાઢીને એમના સ્થાને આલ્ડીહાઇડ પ્રત્યય મૂકવામાં આવે તો પ્રાપ્ત થાય formic acid, acetic acid, benzoic acid. અને આલ્ડીહાઇડ મૂકીએ તો જો ફોર્મિક એસિડની જગ્યાએ ફોર્માલ્ડીહાઇડ, એસેટિક એસિડની જગ્યાએ આલ્ડીહાઇડ એસિટાલ્ડીહાઇડ, બેન્ઝોઇક એસિડની જગ્યાએ બેન્ઝાલ્ડીહાઇડ. ખબર પડે છે? તો આ રીતના IUPAC નામકરણ થાય. આ પહેલો નિયમ હતો. બીજો, જો આલ્ડીહાઇડ સમૂહ ધરાવતી કાર્બન શૃંખલાને સેમ વિસ્થાપિતોને નંબર સહિત દર્શાવવામાં આવે. કાર્બન શૃંખલાને ક્રમાંક એવી રીતના આપવામાં આવે કે જ્યાં આલ્ડીહાઇડ સમૂહ મોસ્ટ ઓફલી છેડે જોડાયેલો હોય, બરાબર? તો છેડે જોડાયેલો હોય તો એના કાર્બનને નંબર 1 મળવો જોઈએ. તમે લોકો આ બધું જાણો જ છો, હા. ચાલો, જો પહેલું નામ આપ્યું છે આપણને CHO CH CH2 CH3. CH સાથે કોણ જોડાયેલ છે? Cl. તો એમનું નામ શું થઈ જાય? 2 ક્લોરો બ્યુટેનાલ. એવી જ રીતના જો first, second, third, fourth, fifth, six, fourth number પર ડબલ બોન્ડ છે, સેકન્ડ પર CH3 છે, થર્ડ પર Br છે, તો એમનું નામ શું થઈ જાય? 3 bromo 2 methyl hex 4 enal. Hex 4 કેમ આવ્યું? 6 કાર્બન એટલે હેક્સ સર. ફોર નંબર પર ડબલ બોન્ડ છે એટલે ફોર, પછી ડબલ બોન્ડ છે એટલે ઇન અને આલ્ડીહાઇડ જોડાયેલ છે એટલે આલ. ખ્યાલ આવ્યો? આ સેકન્ડ રૂલ છે. થર્ડ, જો ચક્રીય અગર હોય તો સાયક્લો લગાડવામાં આવે. પૂરું નામ લખી અને એમની પાછળ કાર્બાલ્ડીહાઇડ લખાડવામાં આવે. જો CHO જોડાયેલ છે, ટોટલ કેટલા કાર્બન થયા? 1, 2 અને 3. તો શું થાય? સાયક્લોપ્રોપેન કાર્બાલ્ડીહાઇડ તરીકે ઓળખવામાં આવે. એવી જ રીતના જો 4 કાર્બન છે, આ 1 2 3 4, તો એમની અંદર શું કરવામાં આવે? સાયક્લોબ્યુટેન કાર્બાલ્ડીહાઇડ. 6 કાર્બન જોડાયેલા છે અહીંયા, આ 1 નંબર, બરાબર, જ્યાં CHO જોડાયેલ છે ત્યાં 2 3 4 5 6. તો શું થાય? ચોથા નંબર પર OH જોડાયેલ છે ને બેટા, એટલે જો 4 હાઇડ્રોક્સી સાયક્લોહેક્ઝેન કાર્બાલ્ડીહાઇડ, બરાબર. ચાલો, તો આ રીતના સાયક્લોહેક્ઝેન આવશે. હા, સાયક્લોહેક્ઝેન કાર્બાલ્ડીહાઇડ તરીકે એને ઓળખીશું. ચાલો, તો આ રીતના સાયક્લોઆલ્કેન લગાડીને એમના નામની પાછળ કાર્બાલ્ડીહાઇડ લગાડવામાં આવે. ક્લિયર? ચાલો, પછી જો એરોમેટિક હોય તો નામની અંદર શું કરવામાં આવે? બેન્ઝીન કાર્બાલ્ડીહાઇડ અથવા તો બેન્ઝાલ્ડીહાઇડ તરીકે ઓળખવામાં આવે. વિસ્થાપનના સ્થાન દર્શાવો તો CHO સમૂહ જ્યાં જોડાયેલો હોય ત્યાં આપણે કાર્બનની શરૂઆત નંબર આપવાની કરવાની. તો જો પહેલું તો સામાન્ય બેન્ઝીન સાથે CHO જોડાયેલ છે બેટા, એટલે આને શું કહીશું? બેન્ઝીન કાર્બાલ્ડીહાઇડ અથવા તો બેન્ઝાલ્ડીહાઇડ તરીકે ઓળખાવીશું. એવી જ રીતના જો ફર્સ્ટ નંબર પર CHO, second પર Br, fourth પર Cl, તો આમનું નામ શું થશે? 2 બ્રોમો, પછી 4 ક્લોરો, પછી બેન્ઝીન કાર્બાલ્ડીહાઇડ અથવા તો ક્લોરોબેન્ઝાલ્ડીહાઇડ, બરાબર, અથવા તો બેન્ઝાલ્ડીહાઇડ પણ લખી શકાય. ચાલો, આ રીતના IUPAC નામકરણ થાય. નેક્સ્ટ રૂલ, જો બે આલ્ડીહાઇડ સમૂહ એલિફેટિક સંયોજનોમાં જોડાયેલ હોય તો એમના નામની ગણતરી કરતી વખતે શું કરવામાં આવે? જો કાર્બન સંખ્યાની ગણતરીમાં ક્રિયાશીલ સમૂહનો સમાવેશ કરી અને ડાયાલ પ્રત્યય છે એ જોડવામાં આવે. ટોટલ 4 કાર્બન, તો બ્યુટેન 1,4 ડાયાલ. પછી જો પેન્ટેન 1,5 ડાયાલ, 5 કાર્બન જોડાયેલા છે, પેન્ટેન 1,5 ડાયાલ, તો આ રીતના જોડવામાં આવે. એવી જ રીતના જો બે કે તેથી વધુ આલ્ડીહાઇડ સમૂહ સીધા જોડાયેલા હોય તો શું કરવાનું? બાકી રહેલા કાર્બન પરમાણુઓના બનેલા હાઇડ્રોકાર્બન વ્યુત્પન્ન તરીકે ગણવામાં આવે. આમાં જો 3 કાર્બન CHO જોડાયેલા છે ને, તો ટોટલ 3 એટલે આ 3 કાર્બનની ગણતરીમાં થાય. જો પ્રોપેન 1 2 3 ત્રણેય પર CHO જોડાયેલ છે એટલે 1 2 3 ટ્રાયકાર્બાલ્ડીહાઇડ, બેન્ઝાલ્ડીહાઇડ. જેવી રીતના CHO એટલે કાર્બાલ્ડીહાઇડ લગાડવામાં આવે, કોમન નેમ. Okay, clear? તો આ રીતના નામકરણ થાય. હા, પ્રોપેન 1 2 3 ટ્રાયકાર્બાલ્ડીહાઇડ. એવી જ રીતના જો અહીંયા 4 નંબર પર અને 2 નંબર પર 1 નંબર પર CHO જોડાયેલ છે, તો ટોટલ કાર્બન, મુખ્ય કાર્બન કેટલા? 4. એટલે શું થઈ ગયું 4 એટલે બેટા બ્યુટેન, યસ. પછી ફર્સ્ટ, સેકન્ડ ને ફોર્થ પર CHO જોડાયેલ છે, એટલે શું આવશે? બ્યુટેન 1,2,4 ટ્રાયકાર્બાલ્ડીહાઇડ. સમજ પડે છે? બ્યુટેન 1,2,4 ટ્રાયકાર્બાલ્ડીહાઇડ તરીકે ઓળખવામાં આવે. એવી જ રીતના જો ફિફ્થ પર CHO છે, સેકન્ડ પર CHO, first પર, ફોર્થ પર શું છે? Cl જોડાયેલ છે, તો શું નામ થાય? 4 ક્લોરોપેન્ટેન 1,2,5 ટ્રાયકાર્બાલ્ડીહાઇડ. બરાબર? કોઈ પણ જગ્યાએ જે જોડાયેલા હોય એના આધારે એમનું નામકરણ કરવામાં આવે. ટોટલ ઓવરઓલ મુખ્ય કાર્બન કેટલા છે આમની અંદર? તો જો જેવી રીતના પહેલામાં 4 હતા એવી રીતના આની અંદર કેટલા છે બેટા? 5. સમજ પડી દરેકને? હલો ગીતા, સીતા, બબીતા, રીયા, જીયા, પિયા, દિયા, સિયા, બતાવો મેરે રામ શ્યામ ઘનશ્યામ. બોલો સંજય, વિપુલ. ચાલો, તો આ રીતના નામકરણ કરવામાં આવે. અલ્ડીહાઇડના જો IUPAC નામ અને સામાન્ય નામ. બંધારણ જો SCHO હોય તો સામાન્ય નામ ઘણા બધા ઇમ્પોર્ટન્ટ હોય. એટ that time આપણને સામાન્ય નામ યાદ ન આવે. ફોર્માલ્ડીહાઇડ અથવા મિથેનાલ. 2 કાર્બન હોય તો એસિટાલ્ડીહાઇડ અથવા ઇથેનાલ. 3 હોય તો આઇસોબ્યુટરાલ્ડીહાઇડ, સોરી 4 કાર્બન છે ટોટલ. જો 1 2 3 4, 4 કાર્બન છે, આઇસોબ્યુટરાલ્ડીહાઇડ અથવા 2 મિથાઇલ પ્રોપેનાલ. પછી જો અહીંયા 1 2 3, બરાબર, અહીંયા આ કાર્બન સાથે જોડાયેલ છે એટલે આ આલ્ફા થાય, આ બીટા થાય, આ ગામા થાય. તો જો ગામા મિથાઇલ સાયક્લોહેક્ઝોનાલ, બરાબર, અથવા તો 3 મિથાઇલ સાયક્લોહેક્ઝેન કાર્બાલ્ડીહાઇડ. ચાલો, એવી જ રીતના જો પછી C3CH 1 2 જોડાયેલા છે, ટોટલ કેટલા છે? CH3 અહીંયા પણ છે એટલે એ બ્રાન્ચમાં આવી જશે સાથે. તો 1 2 અને 3 જોડાયેલ છે, એમની સાથે સેકન્ડ નંબરના કાર્બન પર શાખા જોડાયેલ છે, એટલે જો એમનું નામ શું થઈ ગયું? આલ્ફા મિથાઇલ પ્રોપિયોનાલ્ડીહાઇડ અથવા 2 મિથોક્સી પ્રોપેનાલ તરીકે ઓળખવામાં આવે. તો આ રીતના એમના સામાન્ય અને IUPAC નામ થાય. નેક્સ્ટ જો 5 કાર્બન છે, 1 2 3 4 ને 5, આનું ઇમ્પોર્ટન્ટ છે. હા, valeraldehyde, it's very very important. આ બધા જ ઇમ્પોર્ટન્ટ છે બેટા. સામાન્ય નામ પેન્ટેનાલ કહેવાય. ટોટલ જો 1 4 ને 1 5 ને 1 6, કેપ્રોઆલ્ડીહાઇડ અથવા હેક્ઝેનાલ. પછી જો CH2 double bond CH CHO acrolein, PVC ની અંદર, પોલિમરની અંદર તમે ડિટેલમાં સ્ટડી કરશો, પ્રોપ ટુ ઇનાઇલ. પછી જો બે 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 CHO બાજુ બાજુના કાર્બન 1 અને બંને 2 નંબર ઉપર જોડાયેલ છે, થેલાલ્ડીહાઇડ તરીકે ઓળખવામાં આવે ને પ સાયલેન્ટ થઈ જાય, થેલાલ્ડીહાઇડ તરીકે અથવા તો બેન્ઝીન 1,2 ડાયકાર્બાલ્ડીહાઇડ તરીકે ઓળખવામાં આવે. ખબર પડે છે? આ રીતના સામાન્ય અને IUPAC નામ કરવામાં આવે. પછી જો નેક્સ્ટ CHO અને Br જોડાયેલ છે, તો જો આ ફર્સ્ટ પોઝિશન, આ સેકન્ડ, આ થર્ડ, તો આ મેઇન પોઝિશન થઈ ગઈ. આ કઈ થઈ ગઈ બેટા? ઓર્થોસર, અમને ખબર છે. આ કઈ થઈ ગઈ? મેટાસર. ચાલો, તો શું થાય? મેટાબ્રોમોબેન્ઝાલ્ડીહાઇડ અથવા તો 3 બ્રોમોબેન્ઝીન કાર્બાલ્ડીહાઇડ અથવા 3 બ્રોમોબેન્ઝાલ્ડીહાઇડ. ચાલો, પછી અહીંયા જો 5 કાર્બન 1 2 3 4 5 જોડાયેલ છે, 4 નંબર પર BR છે. કોમન નેમ પહેલા જોઈએ તો alpha beta gamma, gamma bromo pentaldehyde. હા, કેમ 5 કાર્બન જોડાયેલા છે એટલે પેન્ટેનાલ્ડીહાઇડ, પછી અથવા તો 4 બ્રોમો પેન્ટેનાલ. ચાલો, તો આ રીતના સિમ્પલ ને કોમન નેમ છે. તમે 11મામાં ભણ્યા, 12મામાં 2 ચેપ્ટર, 10મામાં ને 11મામાં ભણ્યા ચેપ્ટરની અંદર, એટલે 12મા ચેપ્ટરમાં ઇઝીલી આપણને નોમેનક્લેચર આવડી જાય. ખ્યાલ આવ્યો? ચાલો, ખ્યાલ આવ્યો દરેકને? તો આ હતું બેટા આલ્ડીહાઇડનું સામાન્ય અને IUPAC નામકરણ. પછી નેક્સ્ટ જોઈશું આપણે કીટોન માટે. Okay guys, bye everyone, take care બેટા, thank you.